અચાનક જ વરસાદ, હું તો હુઈ ગઈ હતી ને અચાનક જ વરસાદ આવ્યો. તો બતાવું ફ્રેન્ડ્સ તમને, આવું કંઈક મેં શાક બનાવ્યું છે. ગવાર ને રીંગણ ને બટાકા ને ટામેટા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફ્રેન્ડ્સ, સવારમાં હું તો વહેલા વહેલા ગોદડી ધોઈ નાખી અને ગોદડી આ બાજુ સૂકવી છે. અને હવે કપડાં ધોવા જવું અને કપડાં ધોઈ લાવું. અને ફ્રેન્ડ્સ, હું તો ગોદડી ધોઈ નાખી અને વાદરા થાય છે, તો હવે કેવી રીતે સુકાશે? તડકો જ નથી કાઢ્યો સવારનો. અને સવારમાં વહેલા હું તો ગોદડી ધોઈ નાખી. અને આ બાજુ હું તો મગ પણ બાફવા મૂકી દીધા છે અને હવે મગ બફાય છે, એટલે પછી મગ વઘારે લાવું, ત્યાં સુધી કપડાં ધોઈ લાવું. તો ફ્રેન્ડ્સ, બહુ જ વરસાદ આવ્યો છે અહીં તો. અચાનક જ વરસાદ, હું તો હુઈ ગઈ હતી ને અચાનક જ વરસાદ આવ્યો, પવન હંગાત. મેં તો નીંદરમાં જાગીને આવી. એકદમ 2 વાગ્યા છે બપોરના અને વરસાદ ચાલુ થઈ ગયો. અને મારે તો આ બાજુ કપડાં પણ પલળી ગયા છે બીજા. મેં લેવા જવા ભૂલાઈ ગયું. આ અહીંયાથી કપડાં લેતા લેતા અહીંયા સુકવ્યા હતા. છાંટા છાંટા પડ્યા ને સંભળાયું ને કે વરસાદ પડે એવું, તો તડકો છે અને વરસાદ નહીં. અને ગરમી હોય એટલી બધી થતી હતી. અને સંજુ જાય છે, વરસાદ છે ને તડકો છે અને ઉઘાડો જાય છે. ઘઉં પેલી બાજુ ખુલ્લા છે કે ઢાકેલા છે એમ જોવા માટે જાય છે. ફોન આવ્યો શેઠનો એટલા માટે. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ પણ જાય છે કામે.
હા, જ જતો હું જોવા જાઉં છું. બસ કામ કામ, બસ કામ.
મને લાગ્યું કામે જાય એમ કે શર્ટ ને એવું પહેરી દીધું તમે. કામ
હા, ઉઘાડો કઈ જાય, શર્ટ પહેરીને જવાનું. તગડી જ મૂલો છે તારે.
મેં કઈ તને તગેડી મેલું છે. મૂડ ધોવે છે હજુ તો. પેલી બાજુ દાદા પણ છે.
સવારથી જ મેં એમ કહેતેલી હા ને કે હને એવું નહીં.
હા, તું કે તો સાચું પડે, પણ કે આપણું આપણે લાખ સબસ્ક્રાઇબ થઈ જાય તો વહેલા વહેલા થઈ જાય.
એવું નહીં, એટલે મેં કહું ગોદડી આમથી ધોઈ નાખી ને વાદરા થતા હતા ને મેં કહું સવારથી હજુ તડકો નહીં કાઢ્યો ને ગોદડી આમથી ધોઈ નાખી એવું વિચારતી હતી એમ ખાલી. મેં તો કઈ કીધું કે વરસાદ આવી જશે એમ, એ તો મેં કમ તડકો નહીં કાઢે, ગોદડી કેવી રીતના સુખાશે એવું વિચારતી હતી, પણ આ તો વરસાદ પણ આવી ગયો. તો કામ કરવા જ જાય ને, બંધ આવ. તો ફ્રેન્ડ્સ, હવે જાઉં છું ગામમાં. દરવાજો બંધ કરી દઉં. આવી રીતના બંધ કરવું પડે, નહીં તો કૂતરા બાઈનું ઉઘાડી દે. તો જાઓ. તો ફ્રેન્ડ્સ, હું આવી છું અમારા શેઠના ઘરે, રસોડામાં બેઠી છું. બહારનું તો નહીં દેખાતું કંઈ, બહારની સાઈડ આવશે. તો ફ્રેન્ડ્સ, હવે હું આવી ગઈ છું. દરવાજો ખોલું અને લેવા માટે ગઈ હતી. તો આમાં કપડાં છે, આવા કંઈક છે કપડાં લેવા માટે ગઈ હતી અને ફટોફટ આવતી રહી. સંજુ વગર તો એકલું મને કંઈક જઈ હોય ને તો ફટોફટ આવતું રહેવા થાય, ગમે જ નહીં. એટલે હું તો ફટોફટ આવતી રહી અને ગરમી ગરમી થઈ ગઈ એટલે ફાસ્ટ ચાલીને આવીને પછી બ્લોગ પણ નહીં બનાવ્યો, ફટોફટ આવતી જ રહી. અને ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું, અહીંયા આવીને બેઠીને તો એટલો મસ્ત પવન આવે ને, બહુ મસ્ત પવન આવે છે, એકદમ ઠંડો ઠંડો. આ ખાંગા રહીને આ છે ને ખાંગું અહીંયા કંઈક પાડવાની જરૂર હતી નીચે, એટલે અહીંયા હોય ને તો મસ્ત પવન આવતો. અને ત્યારે એવી આઈડિયા જ નથી. અને ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું, આ ઝૂંપડી છે ને અમે જ બનાવી હતી, એટલે મતલબમાં સંજુની વધારે મહેનત અને આ મારાથી ઉચકાય નહીં ને આ ગજ્જા, એટલે સંજુ ઉચકી ઉચકીને મૂક્યા હતા. આ અમારા મહેનતની જ આ ઝૂંપડી છે, સંજુ જ બનાવી હતી આ બધી વસ્તુ, સંજુ એની જાત જ બનાવી હતી. ત્યારે આ ખાંગું અહીંયા મૂક્યું હતું, પણ એટલી બધી આઈડિયા નહીં હતી, બાકી અહીંયા રાખી દેતા તો મસ્ત પવન આવે છે અહીંયા ઠંડો ઠંડો. ગરમી થઈ ને તો અહીંયા બેસી જી મસ્ત પવન આવે. તો ફ્રેન્ડ્સ, અને સંજુ પણ આવે છે.
આવું પડે ને પાણી પીવાના સર.
અને મારી જોડે મંગાવ્યું હતું ખારી સિંગ અને આ ચણાની દાળ અને બપોરે દાળ મગની બહુ થોડીક જ ખાધી હતી, બહુ ભાવ્યું નહીં. તમારા માટે કંઈક લાવજો પડે કામ નાસ્તો, તો હું લઈને આવી અને ખાવા માટે આવ્યો ને પાણીનો બોટલ ભરવા માટે આવ્યો. નહીં, કેવો મસ્ત પવન અહીંથી આવે.
તરસ લાગે.
હવે તારી તારીફ કરતી હતી કે આ સંજુ ઝૂંપડી બનાવી હતી.
પહેલી વાર બનાવી.
પહેલી વાર તો એ કેવી મસ્ત ઝૂંપડી બનાવી દીધેલી નહીં. મજબૂરીમાં બધું આવડી જાય. <laughs> મજબૂરી હોય ને એટલે બધું આવડી જાય. જે વસ્તુ નહીં આવડતી હોય ને તો એ આવડી જાય નહીં. અને સંજુને છે ને ખારસિંગ છે ને ફેવરેટ છે નહીં, ખારી સિંગ એને બહુ ભાવે, એટલે હું એના માટે ખારી સિંગ લઈ આવી નાસ્તો.
સારું, તો નાસ્તો કરી લે થોડો.
મને તો એટલી બધી નહીં ભાવતી. તો ફ્રેન્ડ્સ, નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે વાગી ગયા છે 6 અને હવે હું રાંધું. તો થોડા ગવાર છે ને રીંગણ ને બટાકા ને બધું મિક્સ કરીને બનાવી લઉં. અને હજુ રીંગણ ને બટાકા બધું સમારવાનું બાકી છે, તો સમારી લઉં. તો ફ્રેન્ડ્સ, આ થોડા ગવાર છે ને તો મેં એને ભાંગી લીધા છે અને રીંગણ છે, બટાકા છે ને એક ટામેટું છે. તો હવે કટ કરી લઉં છે ને ફ્રેન્ડ્સ, આ એક એક વાસણ કરીને અમે આટલા વાસણ અમે લીધા છે. તો કટ થઈ ગઈ છે. આટલું શાક છે મારે ને સંજુનું. તો ટામેટું પણ કટ કરી લીધું છે. તો બતાવું ફ્રેન્ડ્સ તમને, આવું કંઈક મેં શાક બનાવ્યું છે. ગવાર ને રીંગણ ને બટાકા ને ટામેટા ને બધું મિક્સ વાળું. આમાં હજુ પાણી નથી નાખ્યું, પાણી નાખવાનું છે.
થોડીક વાર આમ જ રહેવા દઉં, પછી આવું હોય કંઈક ચૂલા પર રાંધવાનું, ધુવાડો પણ બહુ જ થાય છે. બહાર જાઉં હવે. તો ઢાંકી દીધું છે અને હવે હું બહાર જાઉં, થોડોક પવન ખાઈ લઉં મસ્ત ઠંડો ઠંડો. એટલા માટે હું રાંધીને તૈયારીમાં બહાર જ આવતી રહું. ધુવાડો એક તો અંદર ત્યાં જ ચૂલો ને ત્યાં જ બેહવાનું, એટલે ધુવાડો તો થાય જ. અને ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આવો મારો બ્લોગ તમને કેવો લાગે છે. આવું બધું થોડું થોડું અંદર એડ કરવું રાંધતી હોય ને એવું બધું, તો તમે જરૂરથી કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ. અને વિડીયો પ્લીઝ બધા પૂરેપૂરો જોજો. પાછા નવા આવ્યા હોય તો કમેન્ટ, પાછા નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ફ્રેન્ડ્સ. હવે અહીંયા થોડીક વાર બેહું. અને ફ્રેન્ડ્સ, થોડોક બ્લોગ અમારો મોડે મોડો મુકાય તો એ જોઈ લેજો તમે, કેમ કે સંજુ તમ આવવામાં થોડોક લેટ આવે અને પછી આવીને પાછું નાહવા ધોવાનું થોડીક વાર બેહે અને એમ કરતાં તો 8:30 ઉપર થઈ જાય. પછી બધું એડિટિંગ ને એવું બધું સંજુ કરે, એવું બધું મને નહીં ફાવતું એટલા માટે, અને એવું બધું કરતો હોય ને એટલે પછી વિડીયો બહુ જ લેટ થઈ જાય અને 9 વાગી જાય, 9:30 કે 10 પણ કોઈક દિવસ વાગી જાય છે. તો એવું બધું થાય છે. તો તમે બ્લોગ તો જોઈ જ લેજો. અને અમારે એટલા મોડા મોડા બ્લોગ મુકાય છે ને, 9:30 કે 10 વાગ્યે એમ, એટલે અમારે હવે વ્યૂઝ જ નથી સારા આવતા, વ્યૂઝ કંઈ જ નથી સારા આવતા, સબસ્ક્રાઈબ પણ નથી વધતા, બધું ડાઉન થઈ ગયું છે એવું કહે છે સંજુ. તો શું કરવાનું ફ્રેન્ડ્સ, હું એકલી જ અહીંયા હોય એટલે હું આવું બધું થોડું ઘણું બધું એડ કરીને બધું તમને મારી લાઈફનું ને એવું બધું બતાડતી હોય, પણ જોજો અમારો બ્લોગ તમે. અને ફ્રેન્ડ્સ, અમે છે ને હવે ટૂંક જ સમયની અંદર પાવાગઢ બાજુ જવાના છીએ, અમારા દેશ બાજુ, એટલે પછી જઈશું ને એટલે પછી તમને પાવાગઢનો ડુંગર ને એવું બધું તમને બતાવીશું. કદાચ પાવાગઢ પણ જશું તો દર્શન પણ તમને પણ કરાવીશું. તો આવા બીજા સારા સારા એવા વિડીયો આવશે, એ બાજુ જઈશું એટલે કંઈક જગ્યા સારી હોય તો ફરવા માટે પણ જઈશું, એવા સારા વિડીયો આવશે તો અમારા બ્લોગ જરૂરથી તમે જોજો ફ્રેન્ડ્સ. તો એવા સારા એવા બ્લોગ બનાવવાની હું જરૂરથી કોશિશ કરીશ. સારી એવી જગ્યાએ જઈને તમને બધું એ બાજુનું લોકેશન ને એવું બધું સારું એવું બતાડીશ, તો મને સપોર્ટ જરૂરથી કરજો. મને છે ને ફ્રેન્ડ્સ બ્લોગ બનાવવાનું ખૂબ જ મન થાય ને ખૂબ ગમે મને બ્લોગ બનાવવાનું, એટલા માટે હું બ્લોગ બનાવું. પણ છે ને પછી વ્યૂઝ નથી સારા આવતા, એટલે મને મનમાં એવું બહુ જ દુઃખ થાય કે વ્યૂઝ સારા નહીં આવતા અને થોડી એમ એક બ્લોગ જોતા હશે તો મારા બ્લોગ પસંદ નહીં આવતા હોય ને એટલા માટે કોઈ જોતા નહીં હોય પછી, અને કોઈની કમેન્ટ પણ નહીં આવતી. એટલે પહેલાં કમેન્ટ કરતા હતા એ લોકો હવે કમેન્ટ પણ નહીં કરતા, એટલે એવું લાગે કે હવે જોતા નહીં હોય તો મારા બ્લોગ નહીં ગમતા હોય એવું લાગે, તો ખૂબ જ દુઃખ થાય કે હવે બ્લોગ બનાવું કે નહીં એવું વિચારું. તો તમે સપોર્ટ કરો તો સારું ફ્રેન્ડ્સ, નહીં તો મને તો એવું થાય કે વ્યૂઝ પણ નહીં સારા આવતા તો બ્લોગ બનાવવાનું પછી મન જ નથી થતું. તો ફ્રેન્ડ્સ, સંજુ પણ આવી ગયો છે ને 7 વાગ્યા ગયા,
7 વાગી ગયા, 7 ઉપર
7 વાગી ગયા છે ને આવી ગયો ને નાવાનું
નાવા
તો પાણી ગરમ કરું તો પછી નાવાનું.
ગરમ કરી દેજે પછી નાઈ લઈશ.
હા, તો ફ્રેન્ડ્સ હવે સંજુ પણ આવી ગયો છે ને સંજુ તારે કંઈ કેવું છે?
મારે શું કહેવાનું હોય તો તું બધું કહી દીધું હોય, એમાં મારે કંઈ કહેવાનું નહીં હોય. મારે તો કામ કરવાનું બસ, બીજું કંઈ.
સંજુને કામ કરવાનું ને મારે રજા હોય એટલે બ્લોગ ઉતારવાનો હોય ને એવું બ્લોગ ને એવું બધું બનાવવાનું નહીં મારે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. તો નવા આવે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક, શેર અને કમેન્ટ પણ એક મસ્ત મજાની કરી દેજો. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી. જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ જલ્દી કરી લેજો.